મેરઠના એક કારખાનામાં કામ કરતા મદનલાલનું અચાનક હૃદયરોગના હુમલાથી અવસાન થઈ ગયું. પરિવારમાં પત્ની અને બે નાના બાળકો છે. ગામમાં રહેતી પત્નીને ઘરનો ખર્ચ કેવી રીતે કાઢવો તેની ચિંતા છે. એક દિવસ પાડોશના માસ્ટરજીએ કહ્યું કે મદનનું તો પ્રોવિડન્ટ ફંડ એટલે કે PF કપાતું હતું. આ પીએફમાંથી પત્ની અને બાળકોને pension મળશે. એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે EPFO સાથે જોડાયેલા કર્મચારીઓ અને તેમના પરિવારોને આવી ઘણી સુવિધાઓ મળે છે, જેના વિશે ઘણા ઓછા લોકો જાણે છે. આવી જ એક સુવિધા pension સંબંધિત છે. જે કર્મચારીઓ EPFOના સભ્ય છે તેમના પગારમાંથી દર મહિને જે PF કાપવામાં આવે છે તેનાથી નિવૃત્તિ માટે પૈસા તો એકત્રિત થાય જ છે, સાથે જ પરિવારને આર્થિક સુરક્ષા પણ મળે છે. 58 વર્ષની વયે નિવૃત્ત થતા કર્મચારીને pension મળે છે. જો તેનું મૃત્યુ થઈ જાય છે તો પરિવારના સભ્યોને ફેમિલી pension નો લાભ મળે છે. આ સુવિધા એમ્પ્લોઈઝ pension સ્કીમ 95 એટલે કે EPS-95 હેઠળ મળે છે. કંપની દર મહિનાના પગારમાંથી બેઝિક અને ડીએના 12% કાપી લે છે. આ સમગ્ર રકમ કર્મચારીના PF ખાતામાં જમા થાય છે. કંપની પોતાના તરફથી પણ 12% હિસ્સો આપે છે. તેમાંથી 8.33% EPSમાં જમા થાય છે, જ્યારે બાકીની રકમ PFમાં જમા થાય છે. જો કે pension ની રકમ 15,000 રૂપિયાના મૂળ પગાર પર ગણવામાં આવે છે. આ રીતે કર્મચારીના pension ખાતામાં દર મહિને 1250 રૂપિયા જમા થાય છે. જો કે 11 જુલાઈ 2023 સુધી સંપૂર્ણ પગાર પર pension ની રકમ કાપવાનો વિકલ્પ પણ મળતો હતો. જો તમારા pension ખાતામાં 10 વર્ષ સુધી કોન્ટ્રીબ્યુશન જમા કરવામાં આવ્યું છે તો તમે રિટાયરમેન્ટ બાદ આજીવન pension મેળવવાના હકદાર બનશો. pension કેટલું મળશે તેની એક ફોર્મ્યુલા છે. જો કે ન્યૂનતમ pension 1000 રૂપિયા પ્રતિ માસ છે. EPS-95માં pension ની સુવિધા માત્ર તેના સભ્યો માટે જ નથી, પરંતુ જો કોઈ કર્મચારીનું નિવૃત્તિ પહેલા કે પછી મૃત્યુ થઈ જાય છે તો તેની પત્ની અને બાળકોને પણ pension ની જોગવાઈ છે. આવો સમજીએ કે આ યોજના હેઠળ પરિવારના સભ્યોને ક્યારે અને કેટલું pension મળે છે. EPS હેઠળ જો કોઈ કર્મચારી નોકરી દરમિયાન મૃત્યુ પામે છે તો તેની પત્નીને માસિક વિધવા pension મળશે. આ pension કર્મચારીની સરખામણીમાં 50% મળે છે. જો કે તેની ન્યૂનતમ રકમ 1000 રૂપિયા છે. જો કર્મચારીના બાળકો નાના છે તો બે બાળકોને 25 વર્ષ સુધી pension મળશે. બાળકોને pension ની રકમ વિધવા pension ના 25-25% હશે. વિધવાને આ સુવિધા જીવનભર મળશે, જ્યારે બાળકોને 25 વર્ષ સુધી pension નો લાભ મળશે. જો વિધવા ફરી લગ્ન કરી લે છે તો આ સુવિધા બંધ થઈ જશે. હાલમાં મદનના પરિવારને pension તરીકે 1500 રૂપિયા મળવાનું શરૂ થઈ જશે.
જો કર્મચારીના મૃત્યુ પછી તેની પત્ની પણ મૃત્યુ પામે છે, તો તેમના બાળકોને pension આપવામાં આવશે. અનાથ pension યોજના હેઠળ વિધવા pension ની 75% રકમ મળે છે. આ સુવિધા બે બાળકો સુધી ઉપલબ્ધ છે. બાળક દીઠ pension ની ન્યૂનતમ રકમ 750 રૂપિયા છે. બે બાળકોને આ સુવિધા 25 વર્ષની ઉંમર સુધી મળશે. જો કોઈ બાળક વિકલાંગ હોય તો તેને આજીવન આ pension મળશે. જો ઈપીએફઓ કર્મચારીના હજુ લગ્ન નથી થયા અને કોઈ કારણસર નોકરી પર હોય ત્યારે તે મૃત્યુ પામે છે, તો તેના પિતાને ફેમિલી pension નો લાભ મળશે. પિતાની ગેરહાજરીમાં સુવિધા કર્મચારીની માતાને મળશે, જે આજીવન મળતી રહેશે. pension ની લઘુત્તમ રકમ 1000 રૂપિયા હશે. ઈપીએસમાં ફેમિલી pension નો લાભ મેળવવા માટે કર્મચારીનું મૃત્યુ પ્રમાણપત્ર, લાભાર્થીનું આધાર કાર્ડ, બાળકોના bank ખાતાની વિગતો અને બાળકોની ઉંમરનો પુરાવો આપવાનો રહેશે. મદનની પત્નીએ પહેલા આ કાગળો ભેગા કરવા જોઈએ, ત્યારબાદ તેને મદનની કંપનીના એચઆર વિભાગમાં સબમિટ કરાવવો. ઈપીએફઓની પ્રાદેશિક કચેરી દ્વારા પણ આ સુવિધાનો લાભ લઈ શકાય છે. ઈપીએસની વ્યાખ્યા મુજબ પરિવારમાં માતા પિતા, પતિ પત્ની અને બાળકોનો સમાવેશ થાય છે. કાયદેસર રીતે દત્તક લીધેલા બાળકો પણ પરિવારની વ્યાખ્યામાં આવશે. આ સિવાય જો તમે ઈપીએસમાં અન્ય કોઈને નોમિની બનાવશો તો તેને ગેરકાયદે ગણવામાં આવશે. પતિ, પત્ની અને બાળકો આપોઆપ ફેમિલી pension ના લાભાર્થી ગણાશે.